હવે વાત કરીએ રાજકોટની, તો Rajkot જિલ્લા કલેક્ટર દ્વારા રેવન્યુમાં એક બાદ એક હુકમ કરવામાં આવ્યો. માંગરોળ હાઉસની વિવાદિત જમીન સરકારી જમીનનો હુકમ કરવામાં આવ્યો. જમીન ખાનગી ગણવાની રાજવી પરિવારની માંગ ફગાવવામાં આવી. 4520 ચોરસ મીટર જમીન સરકારી જમીન હોવાનો પણ હુકમ. સિટી સર્વે હુકમ પડકારવા હાઈકોર્ટમાં પણ ગયા હતા. કલેક્ટરે સિટી સર્વેનો હુકમ માન્ય રાખી જમીન સરકારી ગણાવી. વધુ વિગત મેળવીએ સંવાદદાતા રહીમ લાખાણી પાસેથી. રહીમ, Rajkot જિલ્લા કલેક્ટર દ્વારા રેવન્યુમાં એક બાદ એક હુકમ કરવામાં આવ્યો. ખાસ કરીને માંગરોળ હાઉસની વિવાદિત જમીન સરકારી જમીનનો હુકમ કરાયો. આ સમગ્ર મામલો શું?
ભાવિકા, ચોક્કસપણે રાજાશાહી વખતની આ જમીન છે ને 1971ના ઠરાવ મુજબ જે આ જમીન છે તે સરકારી જમીન છે તે જાહેર કરવામાં આવી હતી, પરંતુ માંગરોળ હાઉસના જમીનના એક અરજદાર છે જાહિદ અબ્દુલ્લા ખાલિદ, જે સહિત 4 આસામીઓ દ્વારા જે આ હુકમ છે તેને પડકાર કરવામાં આવ્યો હતો અને કલેક્ટરમાં કેસ પણ ચાલ્યો હતો અને કલેક્ટર દ્વારા જે તે સમયે પણ હુકમ કર્યો હતો કે આ જમીન છે તે સરકારી છે, પરંતુ ત્યારબાદ તે લોકો દ્વારા હાઈકોર્ટના દ્વાર પણ ખખડાવવામાં આવ્યા હતા અને હાઈકોર્ટની અંદર લગભગ 15 જેટલી મુદતો છે તે પડી હતી ને તેમાં જે અરજદારો છે તે પોતાના પુરાવા રજૂ કરવામાં નાકામ રહ્યા હતા અને ત્યારબાદ હાઈકોર્ટે પણ આ પિટિશન છે તે ખારીજ કરી હતી. વર્ષ 2023-24માં ફરી વખત જે કલેક્ટરમાં અપીલ કરવામાં આવી હતી અને તેને લઈને સમગ્ર મામલે આ કેસ ચાલ્યો હતો ને 1907 મુજબ આ ઠાકોર સાહેબ પાસેથી ખરીદી કર્યા હોવાની રજૂઆતો થઈ હતી, પરંતુ કાગળ ઉપર તેઓની પાસે કશું જ ન પુરાવા મળતા અંતે આ જમીન છે તે સરકારી છે તે જાહેર કરવામાં આવી છે. યાજ્ઞિક રોડ મુખ્ય માર્ગ ગણવામાં આવે છે, શહેરના મધ્યની અંદર છે. 4520 ચોરસ મીટર આ જમીન છે, કરોડો રૂપિયાની આ જમીન છે તે ગણવામાં આવી છે અને હાલ જે રીતના ગત રોજ પણ એક હુકમ થયો હતો ને ત્યારે વધુ એક હુકમ છે તે સામે આવ્યો છે. એટલે કહી શકાય કે સરકારી જમીનનો ઠરાવ થતા અનેક જે દબાણકારો છે તેને પણ ફફડાટ ફેલાડો છે, કારણ કે અનેક એવા છે કે બોગસ ખેડૂત ખાતેદારો થઈ ગયા છે, તો અનેક સરકારી જમીન ઉપર પોતાનો કબજો જમાવીને પોતાની જે જાહેર કરી છે ને એક બાદ એક રેવન્યુના કેસો કલેક્ટર ચલાવી રહ્યા છે અને હુકમો છે તે સામે આવી રહ્યા છે. જી ભાવિકા.
જી રહીમ, આપ જોડાયેલા રહેશો, આપની પાસે વધુ વિગત મેળવીશું.